રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8ક જેવું થયું હે, ઉઠી બુઠીને કરી દીધો આપણે વ્લોગ ચાલુ. કાલ આપણે વ્લોગ બનાવી ન શક્યા, કારણ કે જરાક ઉઠવામાં મોડું થઈ ગયું હતું. હમણાં હે ને ગારિયું છે ને ગારિયું, સવારમાં બહુ નીંદર આવે. એટલે કાલ મોડું ઉઠાણું ને પછી ઉઠીને છાંટી હતી વાડીમાં દવા. થોડીક બપોર મોર છાંટી હતી અને થોડીક બપોર પછી, એટલે વ્લોગ બ્લોગ બનાવ્યો નથી કાલ. તો કઈ દવા છાંટી હતી ને તમને પહેલાં જણાવી દઉં, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ આગળ કરી. એક તો આપણે લીલી ઈર માટે કોરોનાઇટ, જે આપણે ખારાવાડીમાં પરમદીના વિડીયામાં તમે જોઈ જાય એ છાંટી. બીજું આપણે કોન્ટા પ્લસ, જે હેક્ઝાકોનાઝોલ 5% આવે ને એ ફંગીસાઇડ. અને મેન જરૂર હતી તો આપણે જોવાની પાંદડામાં હે ને ઝીણી થ્રીપ ને એવું હતું, એટલે નામ તો શું છે, સેલોન સ્ટાર કરીને છે. તો એમાં કન્ટેન્ટ છે ઇથિયોન 40% અને સાયપરમેથ્રિન 5% EC. એટલે એ ત્રણ પ્રકારની દવા ને ભેગી આ જો એક વધુ ફૂલ બેહાડવા માટે આપણે આનો ઉપયોગ કર્યો હતો, ફેન્ટમ એવું કંઈક છે નામ, ફેન્ટમ ગોલ્ડ. આમાં શું આવે ખબર? ફુલ્વિક એસિડ ને એવું કંઈક આવે, એમિનો એસિડ ને એવું બધું. એનાથી ગ્રોથ ના રોકાય અને એમ કહેતા હોય કે ફ્લાવરિંગમાં વધારો થાય. છાંટવું તો મારે 12-61-0, તો 12-61-0 છાંટવું ને તો માંડવીની વૃદ્ધિ વધી જતી હતી, કારણ કે વિકાસ બહુ થઈ ગયો. હવે આપણે એમાં 12-12% નાઇટ્રોજન હોય 12-61માં, એટલે મંડે દેવા માંડવી. એટલે પછી એનું આરા કર્યું. અને જો આમાં કલ્ટર કે ડબલ કે છાંટી તો વૃદ્ધિ અટકી જાય, એટલે આપણે વૃદ્ધિ અટકાવવી નથી, એટલા માટે એ ઓલું ફેન્ટમ સ્પ્રે કર્યો છે. કેવો ફાયદો થાય ખબર નથી. આપણે વધારે જીવાત અને કોક કોક જારાય જેવું હતું. અને હવે આ છે ને આજે આ વાડીમાં નેદવાનું છે. નેદવાનું એટલે જો બાપુ નેદે છે હવાનું.
એટલે નેદવામાં તો એવું કંઈ ખાસ વાર નહીં લાગે, કોક કોક છોટું હે. આપણે એક બે દિન પાણી કાઢવું ને તો જે વડું વડું છોટું હોય જો હાથમાં આવી જાય તો ખોટું બ્યાન ના થાય. જો દેવીભાઈ નેદે રગું વયું જવાનું, કોક છોટું દેખાય લઈ લેવાનું. ત્રણ જણા મંડા હું લાગણી હીરાવી બીરાવીને લગભગ બપોર થાય તો ઘુમરો લાગી જાય. અને આ બાજુ વાહિંદા હાલે, ઘર કામ બધું પતી જાય ને પછી ખેતીનું કામમાં લાગવાનું. બે શબ્દ કયો, તમે શું કહેવા માંગો?
પંખા રમેશભાઈ જતો ભેહું માથે બે ગોઠવી દીધા.
પંખા, પંખાની તમે વાત જ ના કરો, હવે રાતી બોલે જો.
ભેહું માં તો કઈ કિંમત એટલી છે નહીં, પણ પંખા બે ઝૂકે ગયા.
એમાં એવું છે, પંખા ભરી ગયા હતા, ભંગારમાં 150 રૂપિયા આવે, એના કરતાં 450માં બંધ કરીને અહીંયા ફીરે તો શું વાંધો? કારણ કે હમણાં માખી મચ્છરે બહુ થઈ પીડા. આ તો જો હવા બીજી રીતની ફેંકે, એટલે એને શું છે કે માખી મચ્છર ઓછા કરડે ભેહુંને.
મચ્છર વેરું ના આવવા દે, એવું જીકે હવા.
હા, એમ તો અહીં બેઠા રહી, ઘેર નથી જવું.
સાચી વાત છે. ઘરના પંખા કરતા હવા ફેંકે ના લીસો ગાળો ની.
બહુ ફેંકે. હાલો વાગી જા,
એવું હાલે જો વાહિંદા બે દીના માજી કરી નાખે.
2-3 દિન આગો થઈ જાય ને તો કરી નાખે, કારણ કે બે ડૂબા હે, જાજા કંઈ હોય નહીં, કાયમ કાયમ કરવાની જરૂર ના હોય, પાછી પકતાણ છે વધારે. તો બન્યા રહેજો, હું જરાક ને હીરાવી બીરાવી પછી બે ગુટલું નેદવા લાગી. પછી આપણે જવાનું છે લગભગ ધોખાવાડીમાં વખીડ વાંકવા. પ્લાન થાય તો જાય, કંઈ નક્કી નથી હાવ. આવા કંઈ ખુજા જો હોય ફૂટવાના ચાલુ થઈ ગયા છે. અને હવે 8-10 દીમાં જામોડો લે આવડી મગફળી. એક પાણી આવી જશે ને વાયુનું, એટલે જામોડો લઈ જવાનું છે. પરમદીના વિડીયામાં બધાની કમેન્ટ આવે કે તમે વિડીયો ચાલુ રાખો, મજા આવે જોવાની. અમુક વાર એમ કહે કે મજા આવે ને જાણવાનું મળે. જાણવાનું તો શું મળે, અમે જે કરતા હોય એ બતાવી તમને, એમાંથી પછી તમે જે જાણતા હોય એ વાત અલગ છે, બાકી બીજું તો કંઈ જાણવાનું હોય નહીં. દેવીભાઈ જો ને દે, હું આગળ બે આયરું નથી આવ્યો, એટલું ખડ જઈડું જો, શિયાર સોટા જઈડા, પગ મોકરો કરવા જેવું છે ને. આ તો પાવાનું છે ને, બહુ ઓછું પાવાનું છે ને, ઘુમરો માર લઈ.
બાકી ખળબળતા છે નહીં.
ખડ છે નહીં, માંડવી હરખી જોવાઈ જાય, ઘુમરો લાગી જાય. અહીંયા જો હેઢા માર કેવી કરી નાખી, કિસરી કિસરી વખીડામાં, અને હાવ નબળી રહી ગઈ. આ બાજુ દિનેશભાઈ હવે નવીન કર્યું, 39 નંબર મગફળી આવી છે, 20ની જારી.
હવે આમાં હાથી નહીં હાલે. ખા લાગતો તો છેલ્લું આ 20ની જારી 39 નંબર દિનેશભાઈને જોવાય. હવે 39 નંબર વધારે થાય કે આપણે દેશી 11 નંબર આવી કંઈક છે. અટાણે ખબર ના પડે, ફૂલ બૂલ ને સારા દેખાય કારણ કે છોડવો ઝીણકું હોય ને એટલે ફૂલ ને ડેડવા ને બહુ દેખાય. દેહી માંડવી કરતા ઉતરે કેટલીક વીઘે એ જોવાનું છે આપણે. જોશું તો આપણે આ જઈ પાકીએ થાય કેવી થાય, સારી થાય તો આપણે બદલાવ નાખીએ, કારણ કે આપણે દેશી માંડવી તૂટે બહુ, થાય તો ખરી પણ તૂટે, એટલે વીણવાના મજૂર જડે ન જડે. આ માંડવી તૂટે ઓછી ને 90 દીમાં પાકી જાય. આપણે એકખો 20 દી લઈ લઈએ, હરખી જામોડો લઈ જાય ને તો. હાલો તો બે ઉઠલું માર લઈ પછી હીરાવી તો કંઈક ભાવે. અહીં રહી ગયો તમે કેમ ને દો
હું
તૂટતું રહી ગયો પત્તો.
માંડવી મોટી થઈ ગઈ જોઈ
પાહું પછી તો મૂર નહીં જડે, ઝાડવા વડે થઈ જાય ને માંડવીને, એટલે ગુમરો માર લઈ ભેરા ભેર. શું કરવાનું છે તમારે?
ભાઈ રહેતું હોય તો પીછો છે ખબરમાં.
હજી વાર છે, પીસું મૂકવું નથી, જરાક લગાવવા દેવી. જરાક હુક પડે ને તો ફૂલ બૂલ ને સારું ખાવું પડે. આજથી પાવા માંડ્યું ને તો રોગે રોગે વધી જાય.
તો મંડો ને દવા.
હાલો નેદવા માંડી. બીરાવી બીરાવી પાછું નેદવું ચાલુ કર્યું ને તો આપણો પરમ મિત્ર સંદીપભાઈ આવી ગયો હે ચક્કર મારવા. સંદીપભાઈને લગભગ 28 દીમાં 25 દી તો આવવું જ પડે ને,
પછી નહીં હિતાવે
ડેલી ડેલી 27 દી.
હિતાવે
કોઈ દી એવું નથી બન્યું કે આજે આવ્યો નથી. અહીં હાલે જ નહીં આવ્યા વગર નહીં જાણવા મળે નહીં ઘણું.
જાણવા મળે ઘણું બહુ અતિશય.
તો બે શબ્દ કે તું
પાઉં કેટલી
ખડતા જો મારે માર્યા
હું આવ્યો તો એને એક છોટું મને દેડ્યું
વાં સુધી 4-5 સોટા થઈ જાય બે આયરોના.
એમ થોડો 4-5
તો અહીં પછી એમાં એવું છે, એમાં એવું છે પાણી કાઢીએ ને તો માંડવી થઈ જાય વડી, તો પછી જડીએ નહીં, ઘડે વડું થઈ જાય ને.
કાં કરો મજૂર ગોતી ખડે વડું થઈ
હવે આમાં જો ડાયરેક્ટ બીજ થવાના, વધારે આજ થતું હવા નથી. બસ
રિક્ષા પડી.
10:15 વાગ્યા છે ને આપણે અડધી વાડી તો નેતાઈ ગઈ છે, કંઈ છે નહીં હું ખાસ કર. અને હવે મારે જવાનું છે ડીઝલ ભરવા, કારણ કે બપોર પછી આપણે છે ને ધોખે વખેડી વાંકવા જવાનું છે. એટલે આપણે 24ની રાપડી ભાંગી પડી હતી, બાગવારી વાડીમાં હાંકતો હતો ને તો અહીંયા આ રીતના હાથેડું હતું ને, અહીંયા પાણા મૂકવા ગયો. પાણો અહીં ઠેરાણો નહીં, સીધો હોહેરવો ગયો એટલે રેમાની ફિટ કરેલો હતા ને માથે વડો પાણો પીડ્યો ને એટલે ચોવીની રાપડી એક ભાંગી પડી હતી. એ રિપેર કરવા તો કીધી મૂકી ગયો, પણ લેવા નથી ગયો. અને ત્રેવીની રાપડીઓ આપણે ગહાઈ ગઈ. ટાયરની જગ્યાએ છે ને ગાળો પડી ગયો, કારણ કે ટાયરનો ટોર બહુ હોય ને અહીંયા વધારે ઘસારો આવે, એટલે આમાં કંઈક પટ્ટી બટ્ટી મરવી આવું. હવે હું ચોવીની રાપડીઓ તો એકાદી વાર ધોકે આવીએ અને ખારાવાડી મારીએ, બાકી ક્યાંય તો આવીએ નહીં, માંડવી ઓડી થઈ ગઈ એટલે. પછી હંધવલ ડીઝલ હોય ને તે લેતા આવી. તો ધોખાવાડીમાં ચોવીની આવીએ ને તો ચોવીની જ હાંકવી, નકર પછી ત્રેવીની. અને ચોવીનો રાપડીનો આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી વાડીમાં હાંકતા હતા, એમાં ખૂબ જ સારા વ્યૂ આવ્યા, લગભગ 3 મિલિયન જેવો વિડીયો ગયો, એ વાયરલ થઈ ગયો. આપણે આમ કરીને માઇકમાં તો 6 ઇંચનો ગાળો રહીએ ને પછી હાંકતો હતો, એ રીલ ખૂબ વાયરલ થઈ ગઈ. એટલે છેલ્લામાં છેલ્લામાં આપણે ચોવીની રાપડીઓ હાલે, એથી પછી વધારે વડી કરવા જાય ને તો પછી માંડવી પડી જાય. ચોવીમાં વાંધો નથી આવતો. અને સૌથી વધારે આપણે ત્રેવીની ઝાંકી હે, બહુ એવું કંઈ ખાસ ખડ હોય નહીં ને એટલે રોગે રોગું ખોટું જોખમ લેવું ચોવીની ને પચીસની નાખવી. એકાદી વાર ચોવીની હાલી જાય ને તો ખડમાં બહુ જાજો ફાયદો થઈ જાય. એટલે હવે ધોખાવાડીમાં જો ચોવીની આવી ને તો ચોવીની જ હાંકવી, નકર પછી આ આપણે ત્રેવીની તો છે જ. આમાં જરાક પટ્ટી બટ્ટી મરાવી આવું ને તો વચમાં ઓછું ફાવે ને એ બધું હરખું ખેડાતું જાય પાટલું. ડીઝલ ભરી આવું અને રેમાનિયાનું કામ કરી આવું. અને આ નટું તમને અમુકને ખબર નહીં હોય કેવા હારું ચોંટાડી. બેલો કરવો હોય ને તો આપણે 8 દાડાની જરૂર ના પડે. હું તો જો કે બેલો હાંકતો જ નથી છેલ્લા 2 વર્ષથી, કારણ કે આપણે દેશી માંડવી આડી આડી ફૂટે ને એમાં બેલો હાંકવા જાય ને તો આયુર્વેદ પારા ચડી જાય ને પછી ઊભી દાયરકી થાય ને આડી સોટે નહીં જોઈ એવી. એટલે 2 વર્ષથી બેલા હાંકવા મૂકી દીધા મેં, પારા સડી જાય ને એટલે. બેલો હાંકવો ને તો આમાં આપણે આટાની નટ ચડાવી દેવાની 4-5 ઇંચની, તો દાદા જેવું કામ થતું આવે અહીંયા ને અહીંયા, એટલા માટે નટુ ચોટાડા લે. તો ચાલો જાય ફટાફટ કરી આવી, બપોર થાય એ બધું કામ કમ્પ્લીટ. અને બપોરે કાંઈ જવા હવે ધોખાવાળી. હાલો 2:45 વાગી ગયા, ચા પાણી પી લીધા. બપોર પહેલાં આપણે રાપડી લેવા, ડીઝલ ભરાવી લેવા, વટાણા જવાનું આપણે ધોખાવાળી. એક આ ચોવીની રાપડી તૂટી પડી હતી ને એ હિંદવી, અને આ ત્રેવીની રાપડીમાં પટ્ટી મરાવી એવો જયદીપ સંદીપને.
એમાં શું કર્યું?
પટ્ટી મારી આ ટાયરની જગ્યાએ ઘસાઈ જાય ને ત્યાં, એટલે હવે ત્યાં જઈને જ ફિટ કરી. જો 24ના હાલીએ ને તો 24ના ફિટ કરી ધોખે, અને જો 23ના હાલીએ તો 23ના.
ક્યાં 24 ના?
આમાં 6 ઇંચનો ગાળો રહીએ અને આમાં 7 ઇંચનો ગાળો રહીએ. તો ફટાફટ જઈ 45 મિનિટ પૂગતા થાય અહીંયા. તો રસ્તો નબળો છે ને એટલે જો હલવાણી. 3:45 થયા છે ને આવી ગયા આપણે ધોખાવાડીમાં. ધોખાવાડીની મગફળી એકવાર તમે જોઈ લ્યો. આમ હાથ રાખવો પડે. આ ત્રીજી ક્લિપ ઉતારી, કારણ કે પવનનો અવાજ બહુ આવે અહીંયા. ખુલ્લું રહ્યું ને એટલે પવન થોડોક વધારે જ હોય વાડી કરતાં. એટલે જો હાથ લઈ લો એટલે નીકળી સુસવાટી જ બોલે પવનની, એટલે જરાક ઓઢો થવો પડે, નકર કંઈ સંભળાય નહીં પવન સિવાય કંઈ. તો ધોખાવાડીની મગફળી તમે જોઈ લ્યો, આવી કંઈક છે. વાડી જેવી તો ના હોય અહીંયા, કારણ કે મેટાળ જમીન છે મેટવાળી. તો એ હમણાં કંઈક કલરમાં આવી છે, નકર બધી હાવ પીરી હતી. જો આવી હેઠા મની હે ને એવી. અને આપણે જે શિયાળામાં ઘઉં હતા ને એ સહેજ જરાક પીળાશ મારે જો હજી, કારણ કે આપણે શિયાળામાં ઘઉં હતા એમાં બહાર પાણી કાઢ્યા હતા, એટલે એનો ભાગ ભજવી લે અટાણે. અને ઘઉંવાળાના કળશા આપણે એમને મતા વાવણું જીમ તેમ કરીને કરી નાખ્યું. પછી એમ નહોતું કે હવે વખીડું તો હાલીએ જ નહીં, પણ વાંધો ના આવ્યો. વરસાદ બહુ થયો ને કંઈક માથેથી ડૂસો તણાઈ ગયો અને ચારથી તો ના આવેલું પહેલી વાર વખીડું, ખાલી બે રાપડીઓથી હાંક્યું હતું હબાવ ફવરાવીને. પછી વાંધો ના આવ્યો, એક ફેર જરાક અઘરું લઈ ગયું, પછી સિંગલ હાંક્યું ને બેથી એટલે હાલી ગયું રેડી. પછી તે પછી પાછું ત્રણ વાર હાલી ગયું વખીડું. એટલે હવે એ ડૂસો બૂસો કંઈ નડે એમ છે નહીં. નડે જો વિખેડી એમાં ભરાઈ જાય ને તો વિખેડી આધર લઈ લઈ ઘઉંવાળામાં, બાકી કંઈ વાંધો નથી આવતો. હવે લગભગ એકાદી ફેર નડીએ પછી બધું મિક્સ થઈને ભૂંહાઈ જાય. અટાણે આપણે 24ની રાપડી ચડાવી છે. પહેલાં મેં કીધું ઓડી જ ચડાવી, જો હરાડે હાલી જાય ને તો ખડ બળ ને થોડું ઘણું આયરું ભેર હોય ને નીકળી જાય. અમે પહેલાં ગેરમાં હાલે એટલે 6 ઇંચની જારી રહીએ, સ્પીડમાં હાલે એટલે હાવ થડ બૂરમાંથી જાય, ઉખડતી આવે ધૂળ. ધીરું હાલતું હોય ને તો ઘણું હજી રહી જાય કડો, બાકી સ્પીડમાં હાલે એટલે આમ ઇંચ 1.5 ઇંચ આમ કડો તોડતો જાય રેમાની, એટલે જાજો ગાળો રીએ નહીં અહીંયા. તો 24ની ચડાવી છે, કરી ધીરું ધીરું ચાલુ, નકર સાંજ સુધી પાછું ખૂટીએ નહીં. મંડાઈ રહી કેવું કાલે તમને બતાવીશ આગળ થોડુંક હાલી જાય ને પછી.
મિત્રો, આપણે વાંધો તો ના આવ્યો. 24ની રાપડિયું તમે જોયું, કમ્પ્લીટ હાલે. પેલા ઘરમાં બહ બહાટી બોલતી જાય. હવે તો 2 વીઘા જેવું છે, બધું હાલી ગયું હે. અને આ હે આપણે ઘઉં વાળું પડું, ઘઉંના ડૂસા વાળું પડું કયો ને તો ડૂસા વાળું. આમ જોઈએ તો બહુ ખબર નથી પડતી નજીકથી ઓલી માંડવીની ને આ માંડવીની, પણ શેઠેથી જરાક પીરી જાય મારે. ઘઉંવાળા પડામાં આવ્યા પછી ખબર નથી પડતી કે હું નથી નબરી એ માંડવી, પણ શેઠેથી જરાક હેડો પડે, જરાક પીરાશ મારે હે. અને ગ્રોથ બ્રોથ ને હું ના જીવો જ છે, એમાં કંઈ જાજો ફેર નથી. માઇનર જરાક ફેર હોય તો ભલે 10% જેવો. અને ડૂસાની વાત કરું તો ડૂસો કંઈક આવો હે, જો 40-45% જેવો રહ્યો, બીજો તણાઈ ગયો હે. પણ આ ડૂસો હજી આપણે હે ને 20-25 દી પછી ગણ કરીએ, ત્યાં સુધી આમને આમ રખડીએ. કારણ કે હવે આના પછી પાણી કે વરસાદ કે થાય ને તો હવે હળી આ ડૂસો, એટલે તે પછી એનું ખાતર આપણે માંડવીમાં ગણ કરે. એટલે હજી માનો ને મહિનો દી લાખીએ હળતા, ઘડીકમાં હળે નહીં ઘઉંનો ડૂસો. એક ફર હળી જાય ને પછી આ માંડવી હરા લાખીએ, ઓલી માંડવી નબળી લાખીએ, જી ઘઉં વગરની હતી ને ઈ. બાકી અટાણે જરાક નબળી છે એવું નથી. આવી કંઈક છે મગફળી. વાવણામાં જરાક અઘરું લાગ્યું હતું, એટલે જરાક પારવું થયું વાવણી, બહુ નહીં પણ ઉના થોડુંક ઓછું પારવું. હવે આવી બધી મગફળી છે ધોખાવાળીની, વાંધો નથી. હમણાં નાની મેળી આવી હતી, આ પીરી હતી. ધોખાવાળીની વાવ પણ તમને બતાવી દઉં. આ ધોખાવાળીનો કૂવો, પંખો હજી અડધો ડૂબી ગયો હે. કૂવા તો આપણે વાડીમાં તમે જોયું છે, રસ્તામાં હજી પાણી વિયા જાય રેસના, તો એ પાણી હવે એક બે દિન બંધ થઈ જાય, કારણ કે હવે મગફળીમાં પાણી ચાલુ થઈ ગયા ને, એટલે હવે જે વાયુ ને બોરું સીલે ને રેસના પાણી એ બંધ થઈ જાય. કૂવા તો વાડી આપણે બધા ભરાઈ ગયા હે. તરાવે ટૂંકમાં આખું ભરાઈ ગયું, ઓવરફ્લો ના થયું તો મેં બંધ થઈ ગયું. એટલે પાણીનું ટૂંકમાં પૂરેપૂરી સગવડ થઈ ગઈ, આપણે મગફળી આરામથી પાકી જાય. કદાચ હવે એક સાટો ના આવે ને તો એ આપણે જરૂર પડી હવે યાર ઊભી કેવાથી કરીએ, મગફળી પાકી જાય પછી આરુનું ગઠીએ. એટલે અટાણે કંઈ પાણીની જરૂર નથી, પણ આવી જાય તો આ કુશી ના મળ્યું. અને અહીં જો કરાણે બાપુની વાવી હતી, બરી ગઈ, કોરે નહીં અહીંયા કંઈ ઝાડવું ઉજરે નહીં ઘડીક. ગયા વર્ષે મેં ઓલું વાવ્યું તો એ જાતું રહ્યું.
કારણ કે અહીંયા ઓળાય પવન વધારે વાય, એટલા માટે ના ઘડીકમાં ઉજરે. હાલો તો પાણી બાણી પી અને એક ફેરે જી કમ શું કહેવાય ઝલક માર લઈ એક તો હાલી જાય, વાર ના લાગે. આમ દોઢ કલાકમાં તો કમ્પ્લીટ થઈ જાય. હવે 45 મિનિટ આવતા થાય ને 45 મિનિટ જતા ને દોઢ કલાક હાંકતા થાય, એટલે આવવા જવાનો સમય વધારે લાગે અહીં કામ કરવા કરતાં. Auto mode, auto mode, auto GPS. જરાક ચૂકી જાય તો જાય હવામાં ઘર જાય. તો તમને દેખાડો જરાક, આ કટોકટીમાં જ જાય. હાલો 6 વાગ્યા ને કમ્પ્લીટ ધોખાવાડીમાં આપણે વકીડું હાંકી લીધું હે. હવે જરાક નિરીક્ષણ કરી લઈને, દવા બવાની જરૂર નથી ને હમણાં. બાકી હવે હાથી તા પાણી કાઢીને પછી હાંકવાનું થાય. વરસાદ તો નાહી ગયો, એટલે વરસાદ હવે હાથમ સુધી આવે એવું લાગતું નથી. બાકી કંઈ નક્કી નહીં, આવી જાય તો લેનું ને પીસા ઓછા ફેરવવા, નકર તો પાવાનું જ થાય. લગભગ આને 4-5 દીમાં પાવાનું થાય મગફળી. એટલે દવાનો રાઉન્ડ માર્યો તો એને લગભગ જાજી નથી, 7-8 દી થયા હે. ઓગણી ઓગણી ખાતર ને બીજું કંઈક હતું બાયો 16 કરીને, એ કંઈક ખાતરનો જ ગ્રેડ હતો. એ અને ઈરની ને એવી બધી ભેગી મારી હતી. એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું, નકર તો માંડવી ગમતી નથી દીઠી. એ માર્યા પછી ને કંઈક વખીડા આયકું ને બધું ભેગું થયું ને એમાં કંઈક વનેક પકડી ગઈ માંડવી. કાલના વિડીયોમાં એક ભાઈની, કાલના નહીં પરમદીન વિડીયોમાં એક ભાઈની કમેન્ટ હતી, મગફળીમાં ઉરિયા નખાય કે ના નખાય? તો મગફળીની પોઝિશન જોવી પડે, કઈ પોઝિશનમાં મગફળી છે, શું છે. જો હાથી હાલે એવું ના હોય ને ફૂલ ગારો હોય ને તો નાખી શકો, ઘણા નાખે છે, નકર મગફળીને ઉરિયા નખાય નહીં. મગફળીની રીતે નાઇટ્રોજન બનાવી લઈએ, એને પાડોમાં જે ઓલી ગાંઠ હોય ને નાઇટ્રોજનની જ હોય. એટલે મગફળીમાં ઉરિયા નાખવાથી છે ને, આવી મગફળીમાં હું કદાચ ઉરિયા નાખું ને તો એકદમ વધે, ગ્રો થાય, પછી ખોટું દૂર થઈ જાય અને કૂણા કમરા કાઢે એટલે જીવાય વધારે આવે, એટલે એની પાસે દવાનો ખર્ચો વધી જાય. જો તમારે વાઇલ ના કરતી હોય ને પીરી હોય ને હલાવ્યું હોય, હાથી હલાવ્યું હોય તો હાથી હાકી લેવાનું. અને એવું લાગે તો 19 19નો સ્પ્રે કરી લેવાય, વીઘે 3 પંપ કરાય, 1 કિલોમાં તો 10 પંપ મારી દેવાય ફુવારો, એટલે 7-8 દીમાં નામી વનેક પકડી જાય. મેં તો એ 19 19 માર્યું હતું. ખારાવાડીમાં આપણે 20 20 માર્યું, પછી ઓલા વરલાવાડીમાં માઇક્રોન્યુટ્રન માર્યું, બધા ઠેકાણે અલગ અલગ માર્યું. ખબર પડે ને આપણે કિનાથી વધારે રિઝલ્ટ સારું મળે એમ. અટાણે મને 19 19નું રિઝલ્ટ નામી દેખાય. હવે ખારાવાડીમાં 4 દિવસ જોવાનું છે કે એમાં શું ફેર થાય. 20 20 માર્યું, એમાં HD ફોર્મમાં માર્યું હતું, આ કિલ્લાનું પેકિંગ હતું. અને આજે 24ની રાપડીમાં એવડો ફાયદો થયો આપણે. આ ખડ નેદવામાં રહી ગયું હતું, વખીડામાં આવી ગયું. આ છે, અહીંયા હે, નેદવામાં રહી ગયું હતું. ઓલે પછી 23ની રાપડી આવી કે એમાંય રહી ગયું હતું. પાંચ પછી 24ની રાપડીમાં વડજમાં આવી ગયું, કારણ કે હાવ થળમૂરમાંથી જાય. આમાં જરાક 1.5-2 ઇંચ આગલું ટાયર આમ આમ થાય ને એટલે વાહે તન આયરું પડી જાય. તો આપણે તો વાંધો નથી, 4-5 વર્ષ એક ગુમરાવી એટલે વાંધો ના આવે. બાકી 24ની રાપડીઓ હાંકવી અઘરી તો ખરી. હાલો તો હવે ધીરે ધીરે જાય, તડકા ખાતા ખાતા હે ને 45 મિનિટ ભૂખ્યું અંધારું થઈ જાય. અને વ્લોગ વિડીયોને કરી નાખી પૂરો. કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. અને અહીંયા અહીંથી થઈ જાય આપણે બાબાની મગફળી ચાલુ. જો તમને ખબર પડી જાય, કેવું નહીં પડે. એ અહીંથી બાબાની મગફળી ચાલુ જરાક પીરી છે ને, કારણ કે એને વખીડું થોડાક દી મોડું આવેલું હતું. અહીંયા દવા કરતાં વખીડું વધારે ગણ કરેલી ને ધોખામાં. વખીડા હાંકા રાખો એટલે ઓટોમેટિક હવે કલર બધું આવવા માંડે. મળીએ તો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.